Rajkotથી Ayodhya જવા માટે આસ્થા ટ્રેન રવાના થઈ છે. આસ્થા ટ્રેનનું ભાજપના નેતા વજુભાઈ વાળાના હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું. આશરે 1500થી 2000 લોકો અયોધ્યા જવા માટે રવાના થયા. આ ટ્રેનમાં જનાર તમામ રામ ભક્તોનું ફૂલહાર આપી અભિવાદન પણ કરવામાં આવ્યું.
રાજકોટથી શહેર અને જિલ્લાના થઈને 1355 જણા જઈ રહ્યા છે. એમાંથી વોર્ડ નંબર 12માંથી 35 જણા જઈ રહ્યા છે. એમાંથી રાજકોટ વોર્ડ નંબર 12ની અંદર નવું વાવડી ગામ ભર્યું, એ વાવડી ગામના 5 છત્રી યુવાનો જઈ રહ્યા છે, અમારા બધા મોટા ભાઈ વડીલો.
ખૂબ જ ખુશી છે, એમ કે જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે દીવા કરવાના હતા ઘરે, તો અમે એમ કે દિલથી ઘરે દીવા કર્યા, એટલા માટે એમને આસ્થારૂપી ટ્રેનમાં એમ કે રામલલાએ તેડાવ્યા છે અયોધ્યા સુધી. તો અમે આજે જઈ રહ્યા છીએ અને અહીંયા ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. I card આપ્યાથી લઈને ચા પાણી બધી વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે. રાતે ભોજનની પણ વ્યવસ્થા અત્યારે થઈ ગઈ છે અને જ્યારે જવાના છીએ એમાં કઈ કઈ રીતે આપણને વ્યવસ્થા પૂરી પાડવામાં આવશે એની ગાઈડલાઈન પણ આપી છે.